નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી channel Nikunj Parmar News YouTube ચેનલમાં. હું સ્વાગત કરું છું આપ સૌનું મિત્રો. તો આજના વિડીયોમાં વાત કરવાના છીએ આજના પેન્શન સમાચાર, પેન્શનો અને નિવૃત્તિ કર્મચારીઓ માટે ખાસ અગત્યની માહિતી જણાવું છું મિત્રો. આજ તારીખ થઈ બે નવ બે હજાર પચીસ, વાર મંગળવાર, સમય સવારે દસ વાગે. લેટેસ્ટ અપડેટ છે મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, સરકારી કર્મચારીઓમાં પગારમાં વધારો. કેન્દ્ર સરકારે જાન્યુઆરી બે હજાર પચીસમાં આઠમા પગાર પંચને મંજૂરી આપી હતી, પરંતુ આઠમા પગાર પંચ પછી પણ તેનું સત્તાવાર જાહેરનામું જાહેરનામું બહાર પાડવામાં આવ્યું નથી. આ જ કારણ છે કે કર્મચારી બેચેની વધી રહી છે, કર્મચારીઓની બેચેની વધી રહી છે અને પ્રશ્નો પણ ઊભા થઈ રહ્યા છે મિત્રો. તો વિલંબ શા માટે થઈ રહ્યો છે, આપણને તેના લાભ ક્યારે મળશે, ચાલો આ સમજવાનો પ્રયાસ કરીશું મિત્રો. તો ચેનલ પર પહેલી વાર ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારક બાબતે હરેક અપડેટ મળતી રહેશે મિત્રો. તો ચાલો જાણીએ વિગતવાર માહિતી મિત્રો. તો કર્મચારી અપડેટમાં આઠમું પગાર પંચ કેન્દ્રીય કર્મચારીના પેન્શન માટે મહત્વપૂર્ણ છે, કારણ કે તેમના પગાર ભથ્થા અને પેન્શન પુનર્ગઠન કરશે. કેન્દ્ર સરકાર જાન્યુઆરી બે હજાર પચીસમાં આઠમું પગાર પંચની મંજૂરી આપી હતી, પરંતુ આઠમું પગાર પંચનું સત્તાવાર સૂચના જાહેર કરવામાં આવી નથી અને કમિશનના અધ્યક્ષ અને સભ્યો નિમણૂક હજુ બાકી છે મિત્રો. તો આ જ કારણ છે કે કર્મચારીને બેચેન થઈ રહ્યું છે કે આ પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે કે વિલંબ શા માટે થઈ રહ્યો છે અને તેમના તેનો લાભ ક્યારે મળશે. તો ચાલો ના સમજવાનો પ્રયાસ કરીએ મિત્રો. તો અત્યાર સુધી શું થયું છે? આઠમા પગાર પંચની જાહેરાત જાન્યુઆરી બે હજાર પચીસમાં કરવામાં આવી હતી, પરંતુ તેનું સત્તાવાર જાહેરનામું હજુ સુધી બહાર પાડવામાં આવ્યું નથી. સરકારને સરકારે આયોગના અધ્યક્ષ અને સભ્યો નિમણૂક કરવાની છે, જે જાહેરનામું બહાર પાડવા પછી શક્ય બનશે. આ પ્રક્રિયા સમય લાગશે, કારણ કે તેનું પહેલું પગલું એટલે કે સત્તાવાર જાહેર જાહેરનામું હજુ સુધી બહાર પાડવામાં આવ્યું નથી મિત્રો. મંત્રીના નિવેદનથી આત્મવિશ્વાસ વધ્યો. નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરી સંસદમાં જણાવ્યું હતું કે સૂચના યોગ્ય સમયે જાહેર કરવામાં આવશે. તેમણે કહ્યું, આઠમો પગાર પંચ સંદર્ભની શરતો ટીઓઆર નક્કી કરવા માટે સંરક્ષણ મંત્રાલય, ગૃહ મંત્રાલય, તમામ રાજ્યો પાસેથી માહિતી મંગાવવામાં આવી છે. જ્યારે ટીઓઆર નક્કી કરવામાં આવશે અને ત્યારે જ કમિશન ઔપચારિક રચના કરવામાં આવશે મિત્રો. તો આઠમો પગાર પંચ વિલંબ કેમ? સરકાર હજુ સુધી ટીઓઆરને અંતિમ સ્વરૂપ આપ્યું નથી, તેથી અધ્યક્ષ સભ્યો નિયમ સૂચના અને નિમણૂક વિલંબ થઈ રહ્યો છે. આ વર્ષ બદલી ઘણા મહત્વપૂર્ણ ભૂરાજકીય ઘટના જેમ કે ઓપરેશન સિંદૂર પર વિલંબ કારણ માનવામાં આવી રહ્યું છે. આના કારણે કર્મચારીની વધુ રાહ જોવી પડી રહી છે મિત્રો. તો કેન્દ્રીય કર્મચારીઓની વધતી ચિંતા. કર્મચારીઓના તેમના યુનિયનના સરકાર પાસે માંગ કરી રહ્યા છે તો શક્ય તેટલી વહેલી તકે ટીઓને અંતિમ સ્વરૂપ આપે અને સરકારે અને તેઓ અંતિમ સ્વરૂપમાં કર્મચારીને ડર છે કે જો વિલંબ થશે વધુ જાન્યુઆરી કે જાન્યુઆરી બે હજાર છવ્વીસની નિર્ધારિત તારીખ તેનો અમલ કરવો મુશ્કેલ બનશે. કર્મચારીને કહેવું છે કે આ પગાર પંચના ભવિષ્ય અને નાણાકીય સ્થિરતા સાથે સંબંધિત મુદ્દો છે મિત્રો.
સાતમા પગાર પંચ અનુભવ શું કહે છે? સાતમા પગાર પગાર પંચની જાહેરાત સપ્ટેમ્બર બે હજાર તેરમાં કરવામાં આવી હતી. ફેબ્રુઆરી બે ચૌદમાં ટીઓઆર જારી કરવામાં આવ્યા હતા. તેઓ માર્ચ બે હજાર ચૌદમાં ચેરમેન સભ્યો નિમણૂક કરવામાં આવી હતી. પંચ બે હજાર વીસ મહિના પછી નવેમ્બર બે હજાર પંદરમાં પોતાનો અહેવાલ રજૂ કર્યો હતો. સરકાર એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી અમલ કર્યો હતો. એટલે કે જાહેરાત ત્યાં સંપૂર્ણ અમલીકરણ લગભગ ચુમ્માલીસ મહિના સમય લાગ્યો હતો મિત્રો. આઠમો પગાર પંચ અંદાજિત સમય છે. જો સમય મર્યાદા સાતમા કમિશન જેટલી જ હોય તો આઠમો પગાર પંચ પ્રક્રિયા પણ લંબાઈ શકે છે. આનો અર્થ એ થયો કે કર્મચારી સુધાર પગાર ફક્ત બે સત્યાવીસના અંતમાં અથવા બે હજાર અઠ્ઠાવીસની શરૂઆત જ મળી શકે છે મિત્રો. આ સુધીના પગાર પંચ સમયરેખા: પહેલું ઓગણીસો છેતાલીસ સુડતાલીસ, બીજું ઓગણીસો સત્તાવનથી ઓગણસાઠ, ત્રીજું ઓગણીસો બોતેરથી તોતેર, ચોથું મિત્રો ત્રેસઠ એંસી, પાંચમું ચોરાણુંથી સત્તાણું, છઠ્ઠું બે હજાર છથી આઠ, સાતમું બે હજાર ચૌદથી બે હજાર સોળ મિત્રો. હાલમાં પ્રક્રિયા ધીમે છે. આઠમો પગાર પંચ નવીન અપડેટમાં કર્મચારીઓ અને પેન્શન મહત્વપૂર્ણ છે, પરંતુ તે પ્રક્રિયા ધીમે છે. ટીવા સૂચના વિલંબના કારણે એક જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તેનો અમલ કરવો મુશ્કેલ આવે છે. સાતમા પગાર પંચની સમયરેખા જોતાં જ કર્મચારી નવું પગાર પંચ બે સત્યાવીસ અઠ્યાવીસ સુધી રાહ જોવી પડી શકે છે મિત્રો. તો આ તે માહિતી.